એક જ લાવ્યો?
એક જ હતી ને.
એક થોડી હતી, બે ત્રણ હતી.
તો
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
અહીંયાની મારી ઝોપડી પકડ્યો બનાવો મશીનનું શાક ને ઠંડો પવન આવતો હોય ને.
એટલે મસીનું શાક ન બનાવે અહીંયા, વાડીએ થોડું એવું બનાવે. પાણીની બોટલો બે ત્રણ ભરતા આવ્યો હોત તો સારું હતું.
પીવા થાત કા?
તાધી ફ્રીજમાંથી.
હા એ.
હે
હા,
હાલો મિત્રો, જય માતાજી. અમે આવ્યા હતા ખડ વાઢવા. આપણે એક હોડકી પેડી. તો મિત્રો ખડ વાઢવા આવ્યા હતા. તમે જોવો મિત્રો, અહીંયા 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 મિત્રો એક ઢગલો કરેલો છે ખડનો. ઓલો ભાઈ અમારે નાનો છે એ દોરી લેવા ગયો અને હું અહીંયા પોરો ખાઉં છું. ગરમી ગરમી પલ્લી ગયો. એક તો અહીંયા છે પૂળો અને આમે છે ઝાઝા પૂળા. ઓલો ભાઈ જો આયલો આવે, જોયો? આમાં ઝૂમ થાય તો કરીને બતાવું, નહીં થાય તો. મિત્રો આપણે હોડકે હાટું ખડ લેવા આવ્યા હતા અને મિત્રો હવે આગળ ઘેરે ભાગી જઈ. વાડીની મોજ અલગ જ છે હો. જો આવ્યો આ ભાઈ, દેખાય કે? હાલો હવે નાનો એવો દેખાય. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અમારી બ્લોગની ચેનલને. મજા આવે તો. જો ઓલો ભાઈ આવી ગયો. મળી ભાઈ, મળી દોરી? વાહ, એક જ લાવ્યો?
એક જ હતી ને.
એક થોડી હતી, બે ત્રણ હતી.
તો એક જ હતી.
તો આ એકમાં થોડું બધું ઓલું બંધા છે. થાકી જો.
હે મને કેટલો છે તો એ.
હે સેટું છે ને? એ આપણી જમીન છે એક હારે 100 વીઘા, 100 વીઘાના ખાતેદાર. આ છે અમારો નાનો ભાઈ નટખટ. કેમ બાકી આપણી જમીન? હે હે ઘટે?
કાંઈ ઘટે નહીં એ. અહીંયાની મારી ઝોપડી પકડ્યો બનાવો મશીનનું શાક ને ઠંડો પવન આવતો હોય ને.
એટલે મસીનું શાક ન બનાવે અહીંયા, વાડીએ થોડું એવું બનાવે. હા સડી જાય કા.
હમ.
સુરત હીરા ઘહી ઘહીને આવ્યા ખડ વાઢવા. અહીંયા કરવું પડે બધું. હા હે
બધું કરવું પડે, બધું કામ કરવું પડે.
એ તો વાત છે.
નીકળું પાણીની બોટલો બે ત્રણ ભરતા આવ્યો હોત તો સારું હતું.
એ વાત કા.
ટાઢી ફ્રીજમાંથી.
હા એ.
હે.
આયા તો અલી મારે લોકેશન આયા અલી મારે એવી રજા હોય ને આયા જ આવે, કઈ ઉપાધિ તારે એ ખાટલા નાખીને મને અહીંયા ભૂતા હોય ને મજા મજા જ આવે.
એક ખાટલો ગાડીમાં નાખતો હોય, ઊભો રાખી દેવાય.
એ ઊભો.
ઓલો આડો ખાટલો એક લઈ લેવાય.
અહીંયા ભૂતા હોય ને અલી મને એક ઝોપડી હોય ઓર મજા આવે હકીકત. હા બાપા સીતારામ.
તો મિત્રો, તડકો એટલો છે ને હવે અમે હે ને કાંઈક ખડના પૂળા બાંધીને હાલતા થઈ જાય. હાલ અહીંથી જ ચાલુ કરી દઈ.
હમ હા.
આ બાંધવાનું ન્યાય હજી પીડ્યું ને, હે ફરતી હેઠે.
હા, શું કરવું ખબર છે? પેલા મોટા મોટા કુવા હોય ને.
મોટા પૂળા બાંધી લેવા.
આ કેમ છે, આ બેને એક કુવા બંધ પછી આનથી નાખી આમે વી દઈ, ત્યાં પછી થોડું થોડું નાખીએ એમાં એક મોટો કુવા થઈ જાય મોટો બધો.
આ બધું આડાઅવળું નાખ્યું ને એ એક નડે.
એમાં કઈ પડે નહીં, વેસમાં મુકાઈ ગયો એટલે વાર્તા પૂરી.
એ વાત હાચી.
પછી કઈ નીકળે બીકળે નહીં કઈ, પછી માલને કઈ ઉપાધિ જ નહીં અઠવાડિયું 15 દી.
સારું મિત્રો, હાલો, જય માતાજી.